નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ત્રણ વર્ષની માયરા પટેલ નામની દીકરી છે. કડી પાસે કુંડાળ ગામ છે, ત્યાંની આ ત્રણ વર્ષની દીકરી છે જે હોસ્પિટલમાં સતત મારા વીડિયો જોતી હતી. કમનસીબે ત્રણ દિવસ પહેલાં એ એક્સપાયર થઈ ગઈ છે. પણ માયરાની એવી ઈચ્છા હતી કે મારે આજે નહીં તો કાલે ખજૂરભાઈને મળવું છે. મને દીકરી મળી ન શકી એનું મને પોતાને બહુ દુઃખ છે. ત્રણ દિવસ પહેલાં એક્સપાયર થઈ ગઈ છે, પણ આજે આપણે એમના મા બાપને મળીએ, માયરાને યાદ કરીએ. આ દુઃખની ઘડી આપણે એમના મા બાપને સાંત્વના આપવા સિવાય બીજું કાંઈ નથી કરી શકતા.
આખો દિવસ તમારા જ વીડિયો જોવો એ રહી. જીવનમાં ઈચ્છા હતી ખજૂરભાઈને મળે. ખજૂરભાઈ આખો ખજૂરભાઈ ખજૂરભાઈ અને વીડિયો જ જો જો કરે રહી.
માયરા મિતેશભાઈ પટેલ છે જે અમારા વીડિયો બહુ જોતી, કહેવાય ને અનફોર્ચ્યુનેટલી એક્સપાયર થઈ ગઈ છે. પણ આ દીકરી અમારા વીડિયો બહુ જોતી અને એમની બહુ ઈચ્છા હતી કે હું ખજૂરભાઈને મળું, અને હોસ્પિટલમાં હતી તો હોસ્પિટલમાં અમારા વીડિયો જોતી હતી. એટલે માતાજી મહાદેવની આત્માને શાંતિ આપે. આજે પોતે એમના ફેમિલીને મળ્યો છું.
તમારી બહુ જ ફેન હતી એમ તો.
કોન્ટેક્ટ કર્યો તરુણભાઈનો અને સીધા તમે અહીંયા કીધું કે તમે અહીંયા આગળ આવી જાઓ, મળી લઈશું.